તો 13 જૂન 2024ના રોજથી રાજ્યભરની સ્કૂલોમાં શૈક્ષણિક કાર્યની શરૂઆત થશે. ત્યારે રાજકોટના અગ્નિકાંડની દુર્ઘટનામાં લોકોના મોત બાદ તંત્ર સાફળું જાગ્યું છે અને ફાયર એનઓસી તેમજ બીયુ પરમિશન સહિતના નિયમોના આધારે સ્કૂલો સહિતના એકમો સીલ કરવામાં આવે છે. આ ઉપરાંત CNG kit સાથેની સ્કૂલ વાન માટે પણ કડક નિયમો બનાવવામાં આવ્યા છે. રાજ્યભરમાં સ્કૂલો શરૂ થઈ ગઈ છે અને ત્યારે શાળાના વાહનોની ચેકિંગમાં RTOએ શાળાની સ્કૂલ બસને ડિટેઇન કરી હતી, જેમાં palanpur ગઠમાણ પાટિયા પાસે આરટીઓના ચેકિંગમાં પરમિટ અને આરસી બુક ના હોવાને કારણે બસને ડિટેઇન કરી હતી. જોખમી મુસાફરી અને સેફટી વગર ચાલતા વિદ્યાર્થીઓના વાહનો સામે કાર્યવાહી ચાલી રહી છે, જેમાં શાળા સંચાલકોની બેદરકારીને કારણે વિદ્યાર્થીઓને બસમાં જોખમી મુસાફરી કરવાઈ રહી છે. જેથી palanpur આરટીઓ તેમજ પોલીસ દ્વારા સઘન તપાસ કરી જોખમી મુસાફરી કરનાર તેમજ પરમિટ વગરના સાધનો સામે કાર્યવાહી કરવામાં આવશે.